કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. હવે આ અમૃત પુષ્પ લઈ ગયા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ કિશોરભાઈ.
ગામ?
ગામ પોરબંદર.
હવે તમને શું તકલીફ હતી?
મને આ ચોરારીસની તકલીફ હતી.
સોર્યાસીસ.
ચોરિયારીસ.
કેટલા સમયથી તકલીફ હતી?
એ 10-15 વર્ષથી હતી.
અને એમાં શું શું કર્યું હતું?
એમાં દવાઈઓ લીધી ઘણી.
ફરક?
ફરક કાંઈ નહીં, દવા પીએ એટલા જ ફરક.
અને આપણે અહીંયા કેટલા 15 કે 18 દિવસ થયા ને?
આ 20 દિવસ થયા.
20 દિવસ થયા. કેટલો ફરક?
ફરક 70%.
70% રેડી. જે તમને લાલ ચામઠા હતા?
હા, એ ખોળ ઉખડતું.
હા, એ બધું બંધ થઈ ગયું?
બધું મટી ગયું.
કમ્પ્લીટ. આમ આમ કરો, આમ કાન અહીંયા કાન અધર કરો તો અહીંયા હતું એ વહી ગયું ને?
કમ્પ્લીટ. હા.
આ ખાલી લાલ જેવું છે હવે. બરાબર. બાકી જે ઓલા પડ ને પોપડા ઉતરતા તે બંધ થઈ ગયા?
હા, એ બધા બંધ થઈ ગયું.
બે બાજુના કાને હતું ને શરીરમાં હતું ને વાહામાં, છાતીમાં, અહીંયા વહી ગયું ને છાતીમાં તો.
બે બાજુ શરીરમાં, છાતીમાં હતું.
હવે કાન પાસે જરાક લાલ રહ્યું છે.
કાન પાસે.
બીજાને શું કહેવા માગો?
બીજાને એમ કહેવા માંગીએ કે અહીં જેમાં દવા ડૉક્ટર વગર જવું કરતાં અહીંથી દવા લઈ લો, આયુર્વેદિક છે.
અને તમે તો બહુ દવા કરી હતી ને આની?
મેં તો 40-50 હજારની દવા કરી.
અને રિઝલ્ટ?
રિઝલ્ટ કાંઈ નહીં, નહીં.
અને અહીંયા?
અહીં રિઝલ્ટ મળ્યું 60-70%.
રેડી ને હવે?
Ready ready.
અને બહુ હેરાન થયા. ખંજવાળ આવે હવે ક્યાંય?
જરાય નહીં.
કમ્પ્લીટ આવે ખંજવાળ બંધ?
હાવ કમ્પ્લીટ.
અને પરેજી કેટલી રાખી?
પરેજી બહુ રાખી હો, કીધું એ પ્રમાણે.
અને ફાંકી બંધ નથી કરી હજી?
ફાંકી બંધ નથી કરી.
કાંઈ વાંધો નહીં. હાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સારું થઈ ગયું ને?
હા હા.
બરાબર ને?